અંજારમાં ધોમધખતા તાપમાં મજૂરી કરતા મજૂર વર્ગ. સમગ્ર રાજ્ય સહિત જિલ્લામાં કાળઝાળ ગરમી પડી રહી છે. લોકો બપોરના સમયે બહાર નીકળવાનું ટાળી રહ્યા છે, ત્યારે આવા ધોમધખતા તાપમાં મજૂર વર્ગ મજૂરી કરી રહ્યા છે. તડકામાં પરસેવો પાડવા છતાં પણ બપોરના સમયે ભોજન લઈ શકતા નથી, તેમજ તાપથી બચવા દેશી ઉપાયો કરી રહ્યા છે. અંજાર સહિત જિલ્લાભરમાં ઉનાળાએ પોતાનું આકરું સ્વરૂપ ધારણ કર્યું છે. અંજારમાં તેતાલીસ ડિગ્રી સુધીનું તાપમાન નોંધાઈ રહ્યું છે, જેને લઈને લોકોને ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બની ગયું છે. આવી વિકટ પરિસ્થિતિમાં અંજાર સરકારી હોસ્પિટલ વિસ્તારમાં મજૂરો ધોમધખતા તડકામાં પણ કાળી મજૂરી કરી પોતાનું પેટિયું રળી રહ્યા છે. મજૂરોએ પોતાની પીડા અને વેદના વર્ણવતા કહ્યું કે તડકામાં ખૂબ પરસેવો પાડ્યા બાદ અમે બપોરના સમયગાળા દરમિયાન જમી શકતા નથી, માત્ર સવારે અને સાંજે એમ બે ટંકનું જ ખાઈ શકીએ છીએ. આવી સ્થિતિ વચ્ચે મજૂરી કરતા મજૂરોની દયનીય હાલત બની છે. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.